પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડે તેવા સરપંચની રાહમાં ધામરડાના રહીશો બેઠા છે. સાત હજાર ઉપરાંતની વસ્તી ધરાવતા ધામરડા ગામમાં એકત્રીસોથી વધુ મતદારો છે, ત્યારે અલગ અલગ ફળિયામાં વહેંચાયેલા ધામરડા ગામમાં સરકારની નળ સે જળ યોજના પહોંચી ઘરે ઘરે. નળ પણ પહોંચ્યા, પરંતુ નળમાં પાણીનું ટીપું પણ ન આવ્યું, એટલે નળ શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. તો રહીશો પશુઓને બાંધવા માટે નળનો ઉપયોગ કરી રહ્યા છે. લોકોને પીવાના પાણી માટે પણ દૂર દૂર સુધી ચાલીને જવું પડે છે. ગામમાં હેન્ડપંપ પણ બગડેલી સ્થિતિમાં જોવા મળે છે. ત્યારે ગ્રામજનોની પ્રથમ પ્રાથમિક જરૂરિયાત પાણીની છે. પીવા માટે કે પશુઓ માટે પાણી માટે દૂર દૂર જવું પડે છે. ત્યારે મતદારોની મતદારોનો આક્ષેપ છે કે આવનાર ઉમેદવારની પ્રથમ પાણીની વ્યવસ્થા કરે, ગામમાં સાર્વજનિક ટાંકા બનાવે તેમજ પશુઓને પીવા માટે ફૂડ બનાવવામાં આવે. ગામમાં રસ્તાઓ બિસ્માર છે, તો કેટલાક સ્થળે રસ્તા જ નથી, માત્ર માટીના રસ્તા છે, એટલે મજબૂત રસ્તા પણ બનાવે તેમ ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે.
મારે પાણીની તકલીફ છે. ઢોરોને પીવાનું નદીથી લાવવું પડે. નવો સરપંચ આવે તે અમારે વ્યવસ્થા થાય.
કેટલે સિટીથી પાણી લાવવું પડે?
તે નદીથી લાવવું પડે. હા, બે કિલોમીટર નદી ઢોરોને લઈ જાય સારવા, તે પાણી પીવડાવી લાવી. પાણીની તકલીફ છે. પછી સરપંચ આવ્યા કેટલા વર્ષથી અમારે કંઈ નથી કરતા. હમ.
શું નામ તમારું?
હા, મારું ફોનજી નાન છે.
સાહેબ, અમારે તો ઘણી તકલીફ છે. આ એમ્બ્યુલન્સ ગાડી બી અહીં નથી આવતી. રેલવે કોરોશન કરી કોઈ મને ગમે તે હાડ થાય તો અમારે પેલી બાજુ લઈ જવું પડે. ઘણી તકલીફ રોડોની છે, મસાણ ઘાટ જવાની તે પણ ઘણી તકલીફ. કોઈ કામ કરતા નથી સાહેબ. સરપંચ નવો ગમે તે ઉમેદવાર આવે, સારો માણસ હોય તો લાયકાત થોડીક સારું કામ કરે. દસ વર્ષ કરી સરપંચ, પણ કોઈ કામ નથી કરતા. ગામ તલમાં વાળી સળી વાળીને બધા કામ લઈ જાય, પણ અમારે ઢોરો માટે પાણી પે કે બધેમાં તકલીફ છે. બંને ખનક બીમારી થાય જાય, રેલની પેલી બાજુ અમારે લઈ જવું પડે. કોઈ એમ્બ્યુલન્સ આવવામાં પણ તકલીફ પડે છે. કોઈ ગમન ગળનાણો કંઈક અમને નજીકમાં કંઈક સારું કરી આલો, સારું રહે.
અમારે ગા ધામેડા રા ડુંગરી ફળિયામાં એટલી બધી સાહેબ તકલીફ છે કે પાણીની બી ઘણી તકલીફ, પછી આ રસ્તાની બી તકલીફ. છોકરાઓ ભણવા જાય છે એ કસેરમાં પડતા જાય છે. રોડ મંજૂર કર્યા છે પણ એ રોડ એ રોડ કે આજ કરી કાલ કરી કોઈ કરતા નથી. સરપંચો આવ્યા હતા પણ એ બિલકુલ ગામ તલની અંદર રા ડુંગરી બિલકુલ ખાડામાં નાખી મેલી તો કોઈ જાતનું કોઈ જાતની સુવિધા રહી નથી અમારા જોડે. અમે બિલકુલ ત્રાસમાં છે. કોઈક નવો કોઈક ઉમેદવાર કંઈક થાય તો કરે તો અમને કંઈક સારું રહે. બહુ છોકરા માટે બી પરિસ્થિતિ ખરાબ જ છે. સ્કૂલ સ્કૂલ કન જતા એ બી ખરાબ છે. ટાંકા બનાવ્યા હતા, એ ટાંકો એ એ ટાંકાનો બી એક પૂરું થઈ ગયું, એ બી લાઈનો હેણો કંઈ જ નહીં મળે.